ગુજરાતની અંદર વારંવાર દરિયા કિનારાઓ ઉપરથી ડ્રગ્સ પકડાવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ગુજરાતનો દરિયા કિનારો ભારતનો સૌથી મોટો દરિયા કિનારો, તેમની ખુશી હરેક ગુજરાતીઓના મનની અંદર હોય, પણ આ જ દરિયા કિનારો ગુજરાતના યુવા ધનને બરબાદ કરવા માટે જો એનો ઉપયોગ થતો હોય તો આ gujarat માટે ખૂબ શરમજનક ઘટના કહેવાય. આજે વાત કરવી છે ગુજરાતના પોરબંદરના દરિયા કિનારેથી gujarat ats અને એનસીબી દ્વારા 500 કરોડથી પણ વધુ માત્રાની અંદર ડ્રગ્સનો જથ્થો પકડવામાં આવ્યો. આ ઓપરેશન 24 કલાક સુધી gujarat ats અને એનસીબી દ્વારા પાર પાડવામાં આવ્યું અને આ ઓપરેશનની અંદર અફઘાની આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતની અંદર જામનગર હોય, દ્વારકા હોય કે કચ્છ હોય કે પોરબંદર, અલગ અલગ જગ્યાએથી ડ્રગ્સ પકડાવાની વારંવાર ઘટનાઓ સામે આવતી હોય છે. કરોડો રૂપિયાનું ડ્રગ્સ આ ગુજરાતની અંદર કોણ ઘુસાડે છે તેની માહિતી ક્યારેય પણ બહાર આવતી નથી. gujarat ats અને કોસ્ટગાર્ડ હોય કે એનસીબી હોય, સંયુક્ત ઓપરેશન પાર પાડીને ગુજરાતની અંદર ઘૂસતા ડ્રગ્સને રોકવાની કાર્યવાહી દરિયા કિનારાઓના સીમાઓ ઉપર સુરક્ષા તૈનાત કરીને અટકાવવાનો પ્રયાસ કરતી હોય છે. પણ ગુજરાતના યુવાધનને નશાના રવાડે ચડાવતા ડ્રગ્સના દૂષણને અટકાવવા પોલીસ અને સુરક્ષા એજન્સીઓ કડક વલણ અપનાવ્યું. પોલીસ દ્વારા અત્યાર સુધીમાં અનેક ડ્રગ્સ પેડલરો વિરુદ્ધ આકરી કાર્યવાહી કરી હોવાના આંકડાઓ પણ સામે આવી ચૂક્યા છે. રાજ્યની સરહદોને જડબે સલાક કરવાની વાત હોય કે ગુજરાતના દરિયાઈ માર્ગે પાકિસ્તાની દ્વારા દેશના ડ્રગ્સ મોકલવાના સતત પ્રયાસોને નિષ્ફળ કરવાની વાત હોય, પણ આ ગુજરાતનું યુવાધન જ્યાં નશાના રવાડે બરબાદ થઈ રહ્યું છે ત્યારે આ દેશના ગૃહમંત્રી અને આ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને આ ગુજરાતની પ્રજાનો એક સવાલ છે કે કરોડો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતની દરિયાઈ સીમા ઉપરથી પકડાય છે તો ત્યાં મોકલનાર વ્યક્તિનો પણ ક્યારેય ચહેરો નથી સામે આવતો કે આ ડ્રગ્સ ગુજરાતમાં કોના સુધી પહોંચાડવાનું હતું અને આ ડ્રગ્સ ગુજરાતમાં મોકલવા માટે કોણે ઓર્ડર આપ્યો હતો. આ વ્યક્તિઓની ક્યારેય ધરપકડ થતી નથી. ધરપકડ થાય છે તો માત્ર ત્યાંથી ડ્રગ્સ લઈને ગુજરાતના દરિયા કિનારાઓથી ગુજરાતમાં પહોંચાડવા માટે જે ડિલિવરી બોય તરીકે, એટલે કે આવા ગુજરાતમાં ઘુસાડવા માટે જેમનો ઉપયોગ થતો હોય છે, આવા વ્યક્તિઓની જ માત્ર ધરપકડ થાય છે. પણ અનેકો વખત ડ્રગ્સ ગુજરાતમાં આવતા રોકવામાં આવ્યું છે, પણ જે વ્યક્તિઓ ડ્રગ્સ અહીંયા ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયાસ કરે છે તેમની જ માત્ર ધરપકડ થાય છે. પણ ક્યારેય પણ ગુજરાતની અંદર આ ડ્રગ્સ ગુજરાતમાં કોના દ્વારા મગાવવામાં આવ્યું હતું, ત્યાંથી ડ્રગ્સ કોણે મગાવ્યું હતું તેની ધરપકડ થતી નથી કે એવા આરોપીઓ સામે આવતા નથી.
તો માત્ર ગુજરાતની જનતાઓની એટલી જ અપીલ છે કે આ ગુજરાતને નશામાંથી મુક્ત કરવા માટે આવા કરોડો રૂપિયાના બિનવારસી જે જથ્થાઓ મળી આવે છે, આનો માલિક એટલે કે આ ગુજરાતની અંદર ડ્રગ્સનું વ્યસન ગુજરાતમાં વધારવાનો પ્રયાસ જે વ્યક્તિઓ કરી રહ્યા છે તેને ખુલ્લા પાડવા જોઈએ. અને આ રાજ્યના ગૃહમંત્રી અને આ ગુજરાતનું પોલીસ ડિપાર્ટમેન્ટ સતર્કતાથી આવા ડ્રગ્સ પકડતા રહે છે, પણ આ ડ્રગ્સ ગુજરાતમાં ના ઘૂસે અને આ ગુજરાતને વ્યસન મુક્ત કરવાનું નરેન્દ્ર મોદીનું જે વિઝન છે તેને ખરેખર પાર પાડવું હોય તો આવા અંદરખાને જે છુપાયેલા વ્યક્તિઓ છે, જે ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ કરે છે, એવા વ્યક્તિઓને ખુલ્લા પાડવા જોઈએ. તમારું શું માનવું છે? ગુજરાતના દરિયા સીમાથી અનેકો વખત ડ્રગ્સ પકડાય છે તેને લઈને તો અમારી કોમેન્ટ બોક્સની અંદર આપ જણાવજો. અને આવી જ અપડેટો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.